મારા કાન તો એટલા બધા તરસી ગયા હતા કે આ મારી ઘરવાળી કેદી એમ કે કે મને આળસ થાય.
અત્યારે એ જ કરવાનું હોય. ગઈઢા માણસને શું કરવાનું હોય? દુકાનનું ને ઘરનું ધ્યાન રાખવાનું બસ, ને ભગવાનના બે નામ લેવાના.
ભગવાનના નામ તો સવારમાં 1 કલાક 2 કલાક લઈ લો.
બસ, એ જ ભેગું આવશે, બીજું કંઈ ભેગું નહીં આવે. પાણી પાવાનું, માલ લેવા જવાનું, મજૂર ગોતવા જવાનું, એ બધું કામ અમારા મનુભાઈનું. ક્યાં મનુભાઈ?
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો ને ઘર જો આ હંધું વેર વિખર પડ્યું છે ને અંજુને આવે છે આરસ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ને આજે તો સૂર્યનારાયણના દર્શન થયા છે. જો કેવો મસ્ત એવો નજારો છે, ચારે બાજુ હરિયાળી અને એમાંથી સૂર્યનારાયણની કિરણો આમ પડે ને તો કેવું લાગે ને ઓલી ખિસકોલી જો કેવી બેઠી બેઠી ખાય. મને છે ને ખિસકોલી આમ બેહીને આ ખાતી હોય ને તો મને જોવું એવું ગમે ને. બે હાથે કેવી ખાતી હોય, ચપ ચપ કરતી નહીં? એ બચ્ચું છે હો.
આ એ ઓલું પડ્યું હતું એ ઉપર રાતના તે દી.
હા, જો ઈ નાનું બચ્ચું છે. એવા નાના નાના બચ્ચા છે. અને સાહેબે કીધું કે અંજુના જ આળસ થાય, પણ મને આળસ નથી થતી. પણ આજે છે ને એક જગ્યાએ પ્રસંગમાં જવાનું છે, સગાઈ છે દીકરીની, તો ત્યાં જવાનું છે ને જવાનું છે ગામડે. તો જાઉં કે ન જાઉં ને એવું બધું કન્ફ્યુઝન હાલે છે. કેમ કે જો હું સગાઈમાં જાય તો ધારાનું ને સાહેબનું બપોરનું જમવાનું બનાવવાનું, પછી ઘરના બધા કામ કરવું, ત્યાં ટાઈમ વયો જાય અને પછી ધારાબેન સ્કૂલેથી આવે ને મને ન જોવે ને એટલે દેકારો થાય કે તું મન મૂકીને વહી ગઈ, મન ન લઈ ગઈ. એટલે હવે એ દુવિધા છે કે જાઉં કે ન જાઉં. પણ પાડોશના બધાય જવાના છે તો વિચાર કરું છું કે વ્યવહાર મોકલી દઉં, કેમ કે ગામડે જવાનું છે, પાછું વરસાદ પાણી છે અને ગામડેથી પછી સાધન મળે ન મળે. ગાડી લઈને જવાનું હોય તો વાત અલગ છે, હું સાહેબ જઈને આવતા રહે, પણ સાહેબને ન થવાનું, જવાનું બધાયને છે, કેમ કે દુકાન ચાલુ છે એટલે દુકાન બંધ કરીને જવાય નહીં.
બંધ કરીને જવાય નહીં.
દુકાનનું કામ આવે, આળસ નથી કરવી, કેમ કે કામની તો આળસ કોઈ દી થાય નહીં, પણ થોડીક વાર એમ થાય કે જાઉં ન જાઉં એમ વિચાર કરતી હતી ને એટલે નિરાંતે ઇન્દોરે બેઠી હતી. સાહેબ, આગળ ફટાફટ જો હું કલાક દોઢ કલાકમાં ઘરના બધા કામ કરી લઉં.
મારા કાન તો એટલા બધા તરસી ગયા હતા કે આ મારી ઘરવાળી કેદી એમ કે કે મને આળસ થાય.
કોઈ દી મને ઘરના કામની, રસોઈની ક્યારેય આળસ ન થાય. એક વખત મને માથું વળાવવાની આળસ થાય, પણ મને ઘરના કામ કરવાની કોઈ દી આળસ ન થાય. એ તો તમને બધાને ખબર છે. તો હાલો, તમારે બધાને શું કહેવાનું છે? સાહેબના ભલે કાન તરસે ને કાયમી માટે કાન તરસા જ રહે, એ શબ્દો કોઈ દી સાંભળવા જ નહીં મળે. તો આજ વાત ઉપર તમારું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહી જાય.
હાલો, તમને નાગરવેલનું મોટું મોટું પાન બતાવું.
એવી સરસ થઈ ગઈ ને સાહેબ, મસ્ત નાગરવેલ થઈ ગઈ નહીં?
આ મોટામાં મોટું પાન, આમ તો જો આમ આપણે જમી લઈએ એટલું મોટું પાન છે. આ નીચે હા, હજી થોડુંક મોટું થાય.
તમે ન જમો, ધારા જમી લે હો. હા, કેવા મસ્ત. હવે એ આપણે જો ઉપરથી હોરી નાખીએ ને નાગરવેલ, એટલે ખંડિત પાંદે નથી આવતા અને સરસ એવા પાન આવે જો.
હા, હમ
અને આ પાન તમે ખાવ ને, રેગ્યુલર 15 દી ખાવ ને, તો તમારે જે જૂનામાં જૂની શરદી હોય ને હાડમાં, એ વહી જાય નહીં સાહેબ?
આ પિત્ત કફ હંધું.
આ એકદમ તમારી એક એક નસ હોય ને બ્લોક, એ ખુલી જાય. જો બુલબુલ અત્યારમાં તો એવા બધા અલગ અલગ પંખીડા આવતા હોય ને, ચકલી, બુલબુલ, લેલાયડા, ખિસકોલી, તો થોડીક વાર તો છે ને
હવે તો એ માંડવીના દાણા ખાવા આવ્યો.
હવે અમે છે ને ગાંઠિયા બંધ કરી દીધા, ગાંઠિયા નથી આપતા. હવે મગ, સિંગદાણા, રોટલી, ભાત એવું આપીએ, એવું ચકલા ના આપીએ.
મગ પલાળ દેવાના, મગ પલાળ દેવાના,
એટલે એને આદત પડી ગઈ. બેગ દી તો એ લોકોએ ન ખાધું, પણ હવે એને ખબર પડી ગઈ કે આપને હવે ગાંઠિયા નહીં મળે. કેમ કે ઘણી વખત મને કમેન્ટ આવે કે બેન ગાંઠિયા નાખતા નહીં, એને આ પીછા ખરી જાય, એને સ્કિનની તકલીફ થાય અને શ્વાસ ચડે.
શ્વાસ ચડે,
એટલે અમે ધીમે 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 કરી અને ગાંઠિયા હાવ બંધ કરી દીધા. તમારી વાતનું માન રાખ્યું. તો જેણે પણ અમને સજેશન આપ્યું હતું ને એનો ખૂબ ખૂબ આભાર. અમને આ ખબર નહોતી, પણ હવે ખબર પડી ને જાયગા ત્યાંથી ખબર. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
ખાવા. ચા નાસ્તો કરી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. ક્યારેક ક્યારેક છે ને સવારમાં એવો દી ઉગે ને કે મૂડ ન હોય ઘરના કંઈ કામ કરવાનું, અને પછી ઘરના વાસી કામ ઉપાડું ને પછી નોન સ્ટોપ કલાક દોઢ કલાકની મહેનત થઈ, પણ ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. તમે આગળ જોયું એમ છે ને, આ બધી સાફ સફાઈ કરવામાં જે વાર લાગે ને એમાં જ ટાઈમ જાય, નહીંતર તો કામ થઈ જાય, વાંધો ન આવે. કચરા પોતાના કપડાં એટલા હતા ને, મા દીકરી બેના જ હતા, તો કપડાં ધોવાઈ ગયા, બાકીના બધા કામ થઈ ગયા છે. તો હાલો હવે થોડીક વાર બેહું, ન્યૂઝપેપર વાંચું ને પછી બપોરની રસોઈની તૈયારી કરું કે હું બનાવું. હમણાં તો છે ને કંઈ જમવાનું ભાવતુંય નથી. બપોરે બનાવવું ને તો એમાંય વધે છે, થોડું બનાવવું ને તોય વધે. હવે વાતાવરણના હિસાબે છે કે હું કંઈ સ્વાદ જ નથી લાગતો, કઠોળ નથી ભાવતું, લીલોતરી શાકભાજી કંઈ નથી ભાવતું, બધું બે સ્વાદ જ લાગે છે. સાહેબની હમણાં કાલની થોડીક તબિયત નરમ ગરમ છે અને પેટમાં દુખે છે ને એવું બધું છે. તો હાલો હવે જોઈએ અત્યારે હું રસોઈ બનાવું, તો મળીએ થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ જીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 11:20નો અને હું આવી છું દુકાને. મારે થોડુંક કામ હતું, દુકાને આવી તો સાહેબ નથી, બજારમાં ગયા છે. તો હાલો 2 મિનિટ એની રાહ જોઈએ, આવે પછી મળીએ. સાહેબ આવી ગયા છે બજારમાંથી. સાહેબ સીધ ગયા હતા?
બજારમાં કામે ગયા.
એવું બધું શું કામ હતું? દુકાન ખુલ્લી મૂકીને વયા ગયા. હેરામજી બાપા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી માતા, જય માતાજી.
તબિયત પાણી હારા?
અરે ઠીકા ઠીક ને, કાંઈ વાંધો નથી.
વાંધો નથી ને?
મારી છે તમારે શું?
તો વાંધો નહીં. આપણે ક્યાં ઉપાધિ છે કા?
હા,
બાજુમાં ખમતીધર છે. તો હાલો, મારે થોડુંક કામ હતું અને તમારી દુકાનનું કામ કેવું કાલે એ જોવા આવી હતી. 8 દિવસ ત્યાં તમારે રિપેરિંગ કામ હાલે, તો હવે જોઈએ કે શું કામ હાલે.
હાલો
હાલો હાલો
કારીગર સારો મળ્યો ને એટલે.
હાલો, તમને બતાવું. 8 દિવસ ત્યાં છે ને છેલ્લી 3 દુકાનનું કામ હાલે છે, મિની સ્લેબ ભરાય છે. હાલો જોઈએ કેવું કામ છે ને કેવું નહીં. કેમ કે સાહેબ હમણાં રોજ મને એમ કે મોડા આવે વહેલા આવે, તો કે દુકાનનું કામ ચાલુ છે.
એ ભગવાન,
તો જોઈએ હાલો.
જવાનું ત્યાં ઉપર જાવ.
તમે બેહો, તમારી દુકાનનું ધ્યાન રાખવાનું છે.
મારે બે દુકાનનું છે હમણાં. આનું આ મુકેશનું ધ્યાન રાખ.
હા, તો પછી તમારે અત્યારે એ જ કરવાનું હોય. ગઈઢા માણસને શું કરવાનું હોય? દુકાનનું ને ઘરનું ધ્યાન રાખવાનું બસ, ને ભગવાનના બે નામ લેવાના.
ભગવાનના નામ તો સવારમાં 1 કલાક 2 કલાક લઈ લઉં.
બસ એ જ ભેગું આવશે, બીજું કંઈ ભેગું નહીં આવે.
એટલે કને ઓલા આગળ ધમકાયો ઓલા.
હા, સારું, હાલો તો હવે જઈએ આપણે. છેલ્લી ત્રણ દુકાન છે ને એને ઉપર મિની સ્લેબ ભરવાનો છે. જો બધે કામ ચાલુ છે બધી દુકાનનું. આ હા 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 હા, ગંદકીના ગજ છે અહીંયા તો.
આ પાયડું બાપો.
હે?
ઝાડવું પાયડું, બાકી ઝાડવા જતો નથી.
આ છે ઉમરો, બહુ મોટો છે.
ડાળખું જો અહીંથી ભાંગી નાખ્યું.
હાલો, કેટલી દુકાનનું એક આઈ હતું સાહેબ?
12 દુકાન.
12 દુકાનનું, એટલે આ થઈ ગયું.
આ તો થઈ ગયું, હવે આ બાદ બાકી.
તો જો અહીંથી છેટોલા ખૂણા લગીનું કામ થઈ ગયું છે અને હવે આ બાજુ કામ હાલે છે.
હે? પાણી? હા, તો ફોન કરી દો.
મનુભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે?
જો આ કામ તમારું કરીએ છીએ અહીંયા.
દેખરેખ રાખીએ કા સાહેબે તમને કામ હોપ્યું ને, રામજી બાપાની દુકાન હોપી તમને, આ છતનું મિની સ્લેબ હોપ્યો.
નબળું કરે તો પછી ભગાડી દેવાના ને કારીગર.
એમ થોડા કઈ કારીગર નબળું કામ કરે. તો જો આ આપણી ત્રણ દુકાન છે ઉપરની અહીંયા, આ અરે ત્રણે ત્રણ દુકાનમાં મિની સ્લેબ ભરાઈ ગયો છે, કેમ કે આમાંથી પાણી પડે છે, કેમિકલ ને બધું. 8 દિવસથી આ કામ હાલે. 12 દુકાન છે કા સાહેબ? એટલે એમ જો ને કે પોણા ચેમ્બરનું કામ હતું.
પાંચ આ બાજુનું, આઠ આ બાજુનું, 14 દુકાન.
14. હા, રવેશે આવી જાય ને.
હા.
તો જો બસ હવે આટલું કામ છે, તો બપોર લગી વરસાદ ન આવે ને તો આ કામ થઈ જાય, પછી ટેન્શન નહીં. 8-10 દિવસથી આ કામ હાલે કા સાહેબ? તો હાલો, અહીંયા દુકાન ઉપરથી કંઈક નજારો એવો છે ને. આ છે રામજી બાપાનું ઘર, અમારી દુકાનની પાછળની સાઈડ જ આવે. આ છે શાક માર્કેટ ને અહીંથી સીધી.
આ છે અમારા દુર્ગાબેન,
તમારા ભાઈ શું કે? આ છે અમારા દુર્ગાબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
આ અમારા હંસાબેન.
હા, સારું સારું હો, અમને શું વાંધો હોય બેન. તમારા ભાઈ ખાટલેથી પાટલે રાખે પછી હું તો પછી. હા હા, સારું હાલો, તો હવે થોડીક વાર બેહું ને પછી જાઉં, કેમ કે રસોઈ એટલી બનાવવાની નહોતી અને કેટલા દિવસથી વિચાર કરતી હતી આવું આવું દુકાને અને કામ કેવું છે કેવું નહીં તમને બતાવું.
હા, બોલો ને ભાઈ. હા, મજામાં.
તો 8 દિવસથી આ કામ હાલે, બસ આજ તો ફાઇનલી પૂરું થઈ જાય. તો હાલો થોડીક વાર બેસીએ, મારે હજી થોડુંક દુકાનનું કામ છે પતાવી લો ને પછી જાય ઘરે. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને એક લાઇક કરીને જાજો. કા સાહેબ?
હા
હાલો તો મળ્યા. એટલે કેમિકલ ને આ મિની સ્લેબ ને બધું થઈ ગયું, એટલે હવે ટીપું ન પડે ને.
હા,
એટલે હું ઉપાધિ નહીં, આ ચોમાસામાં દર વખતે ઉપાધિ, દુકાન ભાડે આપી હોય તો એનું માલ બગડે, બધું થાય.
એ
આના ઓલા પાણી નિકાલે રાખ્યો છે ને ઢાર.
ત્યાં અહીંથી હંધી જો અહીંયા ભૂંગળા નાખવાના છે.
અહીંયા
અહીંયા અહીંયા ત્રણ નિકાલ.
એટલે હું હાલવાવાળાને ચેમ્બરમાં વાંધો ન આવે, ચેમ્બરે કોરું રહે અને વરસાદ પાણીના ગાયું ને બધા અંદર હોય તો ચેમ્બરમાં કોરું રહે, કા સાહેબ? ને આ બાજુમાં છે સ્કૂલ. તો હાલો, આ છે શાક માર્કેટ, આખી ફરતી સોની બજાર શાક માર્કેટ. તો હાલો સાહેબ, હાલો હવે દુકાને, મારે એક બે વસ્તુ લેવાની છે.
શું લેવું?
તો ત્યાં જઈએ પછી કહું ને, અહીંથી કેમ કહું? અહીં તમે દેવો, હું હોનાની ખરીદી કરવા એટલે હું અહીંયા આવું તો તમે પાછળ પાછળ બોલો.
હાલો હાલો.
તો બોલાવે ભાઈ. હાલો, જો મનુભાઈ ઘણી બધી મદદ કરે છે. મનુભાઈ છે એટલે અમને ખબર નથી પડતી કંઈ કામની, કેમ કે સાહેબ એકલા છે, દુકાને ઘરાક હોય, આ દુકાનનું કામ, ઘરનું કામ બધું જોવા મેનેજ કરવામાં થોડુંક અઘરું થઈ જાય. પણ મનુભાઈનો ટેકો સારો છે. પાણી પાવાનું, માલ લેવા જવાનું, મજૂર ગોતવા જવાનું, એ બધું કામ અમારે મનુભાઈનું. ક્યાં મનુભાઈ? સારું હાલો, તો મળ્યા. તો મારે ખરીદી કરવાની હતી ચાંદીની માદેડીની, તો માદેડી લઈ લીધી છે, ધારણ ડોકમાં પહેરાવાની છે. અને જો એમ હું જોતી હતી ચાંદીના પેન્ડલ, તો મસ્ત બધી પેટર્નો છે, પણ હવે પહેરવાની તો શું લેવા કા સાહેબ? ઘણી બધી પેટર્ન છે. હું ઘણા દિવસે દુકાને આવી, તો જ્યારે હું દુકાને આવું ને ત્યારે કંઈક ને કંઈક અવનવું આવી જ ગયું હોય. ચાંદીની ઓલા વખતે વીટી હતી કા, આજ વખતે આ પેન્ડલ છે, એકાદું લઈ જાઓ.
ચાંદીના શું કરવા?
લે બોલો, તો સોનાનો ભાવ તો બહુ વધારે છે, સોનાની પહેરવાની કેપેસિટી નથી.
તારી પાસે ઓછા પૈસા.
ચાંદીના નથી ને, સોનાના તો છે. ક્યારેક ચાંદી નો પહેરે. સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને ટાઈમ થઈ ગયો છે 11:45 વાગ્યાનો, તો હાલો હવે મારે બપોરની રસોઈ બનાવી છે, તો માદેડી લઈ લીધી, તો હું જાઉં ઘરે તો કે અને સાહેબ જઈ ધારાને તેડવા. અને આજે છે ને રસોઈમાં એટલું કંઈ બનાવવાનું નથી, કેમ કે કાલનું સાહેબને પેટમાં દુખે છે.
પેટમાં નથી દુખતું, ખાવાનું નથી આવતું.
એટલે એ જ ને, ભારે ભારે રહીને આમ ગડબડ થાય પેટમાં ટૂંકમાં. બપોર કાલ રાતે નહોતા જમ્યા, પરમદી રાતે નહોતા જમ્યા, બપોરે જમે પછી રાતના જમતા નથી. તો અત્યારે છે ને હાવ હળવું હળવું બનાવવાનું છે. એટલે મગને ભાત હું પલાળીને આવી, મગને ચોખા સરી.
એટલે
જમવાનું હાલ.
મગ ચોખા હું છે ને પલાળીને આવી છું, આગળ જઈને મગ ભાત બાફી નાખું અને બપોરમાં મગ ભાત જ છે જમવામાં. પછી રાતના હવે કંઈક બનાવશું, તો એનો રસ્તો તો કંઈક કરવો ને સાહેબ. એટલે તમે મગ ભાત ખાઓ, તમે મગ ભાત ખાઈ લે, બરાબર ને?
તમે હાલો હાલો હાલો.
તો હાલો, વાતો નથી કરી. હાલો હાલો, તો હાલો મળ્યા ઘરે જઈને. હાલો ફ્રેન્ડ, આજ હું સાહેબ બે જાય છે ધારાને તેડવા, કેમ કે 5 મિનિટની જ વાર હતી. તો ધારાને સ્કૂલે તેડી આવું, મારે થોડુંક બજારનું કામ છે. જો હવે સાહેબ પાસે ટાઈમ હશે તો એ બજારનું કામ પતી જાય, તો બપોર પછી મારે આંબાવાડીમાં ધક્કો નહીં. તો અમે હાલો મળીએ. હાલો ફ્રેન્ડ, સાહેબ જાય છે ધારાને તેડવા ને મારે થોડીક કાપડની ખરીદી કરવાની છે, તો હું અહીંથી ખરીદી કરી લઉં. એટલામાં તો ધારાબેનને તેડી અને સાહેબ આવી જાય. ધારાની સ્કૂલ સામે છે, હજી છૂટ્યા નથી છોકરા. તો હાલો ખરીદી કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:25નું. દુકાને જઈ આવ્યા, બજારમાં ખરીદી કરી આવ્યા, ધારાને સ્કૂલેથી તેડી આવ્યા અને ફરી પહોંચી ગયા ઘરે. તો ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો આજની અડધી ખરીદી થઈ છે, અડધી બાકી છે, કેમ કે સાહેબને દુકાને ઘરાક આવી ગયા હતા એટલે અમે પછી અડધી ખરીદી કરીને અડધી રાખી દીધી. અને હું ખરીદી કરીને કોના હાટું ખરીદી કરી એ બધું હું કાલ તમને કહીશ, આજે નહીં બતાવું, કેમ કે આજની અડધી ખરીદી તો થઈ ગઈ છે, પણ એના માટે તમારે રાહ જોવી પડશે. ચાલો હવે વાતું નથી કરવી, મારે બનાવવી છે બપોરની રસોઈ, તો ફટાફટ બપોરની રસોઈ બનાવવું. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. બરાબર, હવે તમારે સીધું એન્ડ જ કરવાનું છે. જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય.
બાય.